નમસ્કાર મિત્રો અમારી યુટ્યુબ ચેનલ શ્રીકોમાં આપનો હાર્દિક સ્વાગત છે મિત્રો આજે હું શ્રીકોતર માતાનો વિડીયો લઈને આવ્યો છું શ્રીકો માતાનો મંત્ર શ્રીકોતર માતાને જાગૃત કરવાનો મંત્ર શ્રીકો માતાને સિદ્ધ કરવાનો મંત્ર અને મંત્ર બહુ મહા શક્તિશાળી છે આ મંત્ર સિદ્ધ કરવા માટે તમારે એકવીસ થી એકતાલીસ દિવસ સુધી માતાજીની જાપ કરવાના છે રાત્રે દસ વાગ્યા પછી નાઈ તો માતાજીનો દીવો કરી માતાજીને ગુગુળનું ધૂપ ચાલુ રાખવાનું એકસોને આઠ મંત્ર કરવાનું એક માળા કરવાની રાત્રે દસ વાગ્યા પછી નાઈ તો માતાજીનો દીવો ચાલુ કરી માતાજીની મંદિરની સામે બેસી આ મંત્રનો એકસો ને આઠ જાપ કરવાનું આ મંત્ર એકવીસ ત્રેવીસ એકવીસ પ્રસિદ્ધ સિદ્ધિ એક ત્રીસ પર એકતાલીસ તો સો ટકા સિદ્ધ થઈ જશે અને આ મંત્ર માતાજીનો બહુ શક્તિશાળી છે અને આ મંત્ર સિદ્ધ કરવા માટે તમારે બાળફી પાડવાની જરૂર છે આ મંત્ર તમારે જ્યારે જાપ કરો ત્યારે ગૂગલનું ટ્યુબ ચાલુ રાખવાની જરૂર છે અને આ મંત્ર આ મંત્ર તમે અજીવાળી બીજથી ચાલુ કરી શકો છો કોઈ અજવાળી બીજ અજવાળી થી કરી અને એકતાલીસ એકવીસ થી એકતાલીસ દિવસ સુધી તમારે જાપ કરવાનું આ મંત્ર મહાશક્તિશાળી માં શિકુતરને સિદ્ધ કરવાનો માતા શિકુતરને મોકલવાનો મા શિકુતરને ચલાવવાનો મંત્ર છે આ મંત્ર હું બોલું છું અને તમને પણ મીડિયામાં પણ સ્ક્રીન ઉપર દેખાઈ આવશે આ મંત્ર ઓમ શિકુતર આ શક્તિ આથી કડું કચે કબે હાથી કડું કબે મારું મશાન માં ફાળે તાળી રગતમાં હાલે રગતમાં ચાલે રગતમાં કરે સન્યાન મારી હલકારી પાછી પડે તો મોમદાર કે દિવાળી ફરે તેથી જો પાછી પડે તો કાળી આ કુતરા રગતમાં પડે ચલો મંત્ર

એકતાલીસ દિવસ એકવીસ દિવસ એકવીસ દિવસમાં સિદ્ધ થાય છે પણ એકવીસ દિવસમાં તમારે કોઈ ભૂલ રહી ગઈ હોય ભૂલ ચૂક થઈ ગઈ હોય તો એકતાલીસ દિવસે સિદ્ધ થઈ જાય છે આ મંત્ર બહુ માસિકતા છે ખોટી રીતે ઉપયોગ ના કરો ખોટી રીતે ઉપયોગ કરશો તો માતા તમાશે અને માતા તમારી રૂચ થશે અને આ મંત્રને માતાજી પોતાને દર્શન કરવા માટે આ માતાજીને સિદ્ધ કરવાનો મંત્ર છે મિત્રો હું હજી ઘણા વિડીયો લઈને આવવાનો છું ઘણા મંત્ર લઈને આવવાનું તમે જેની તમારી જે ઈચ્છા હોય એ વિડીયો પણ હું બનાવીશ મંત્ર હું આપીશ મારે કમેન્ટ બોક્સમાં તમે જણાવજો મિત્રો અને હા એક મંત્ર એવો લઈને આવવાનો છું કે શ્રીફળ જે નાળિયે શ્રીફળ આવે એના ઉપર તમે મંત્ર પણ મંત્ર ભણીને માણસને બેસાડશો જે મંત્ર ભણશો જે હાચું છે તો હાચું છે ખોટું હશે તો ખોટું મંત્ર પણ તો તમે માણસ શ્રીફળ પર બેસાડશો તમે કહેશો તો આ બાજુ જે તમને એમ રિયલ અને રિયલ મંત્ર કરી અને માથે માણસને બેસાડીને ફેરવીને તમને હું બતાવીશ મિત્રો પણ અમે ઘણા ઘણા વિડીયો લાવવાના છું છે કુતરા માતાના તમે કેશવી માતાના હું તમને મંત્ર અને બધા આપીશ અમારી લાઈક શેર કરજો અને જય શ્રી ગુત્રા